મિત્રો, સૌપ્રથમ જોઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજના હેઠળ ખેડૂતોને લાભ આપવામાં આવે છે. જો તમે પણ ખેડૂત છો તો યોજનામાં જોડાઈને લાભ લઈ શકો છો. આ યોજના હેઠળ દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે અને આ પૈસા બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. તે સમયે આ વખતે ઓગણીસમો હપ્તો રિલીઝ થવાનો છે. તો મિત્રો, ચાલો જાણવાનો પ્રયાસ કરીએ કે ઓગણીસમા હપ્તાનો લાભ ક્યારે મળી શકે છે. મિત્રો, પી એમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને દરેક હપ્તામાં બે હજાર રૂપિયા આપવામાં આવે છે. અત્યાર સુધીમાં કુલ અઢાર હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને હવે પછી વારો ઓગણીસમા હપ્તાનો છે. મિત્રો, યોજના હેઠળ દરેક હપ્તો ચાર મહિનામાં રિલીઝ કરવામાં આવે છે. ઓક્ટોબર મહિનામાં અઢારમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. તે મુજબ ઓગણીસમો હપ્તો રજૂ કરવા માટે ચાર મહિનાનો સમય જાન્યુઆરીમાં પૂર્ણ થઈ રહ્યો છે. મિત્રો, તેથી એવું માનવામાં આવી રહ્યું છે કે જાન્યુઆરીના પહેલા સપ્તાહમાં ઓગણીસમો હપ્તો રિલીઝ થઈ શકે છે. જો કે આ માહિતી હજુ સુધી સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી નથી. મિત્રો, જ્યારે સત્તાવાર માહિતી આવશે આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. મિત્રો, હવે જોઈએ કે કયા ખેડૂતોને એકસાથે ત્રણ હપ્તાનો લાભ મળશે, એટલે કે મિત્રો બે હજારને બદલે તેમને છ હજાર રૂપિયા મળશે. તો મિત્રો, જે ખેડૂત મિત્રોને સત્તરમો અને અઢારમો હપ્તો નથી મળ્યો તેમને આ વખતે ત્રણ હપ્તા એટલે કે સત્તરમો, અઢારમો અને ઓગણીસમો હપ્તો એમ બે હજારના બદલે છ હજાર રૂપિયા મળવાના છે. મિત્રો, આ લાભ એવા ખેડૂતોને જ મળશે જેમણે પી એમ કિસાન યોજનામાં લાભ મેળવવા માટે તેમની શરતો બધી પૂર્ણ કરેલી હશે. મિત્રો, આ શરતો પૂર્ણ કરેલી હશે તો જ તમને બે હજારની જગ્યાએ છ હજાર રૂપિયા હપ્તાના મળશે. મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ તો શું ખેડૂતોને પી એમ કિસાન યોજનાની રકમ વધારીને છ હજારથી બાર હજાર રૂપિયા કરવામાં આવી શકે ખરી? તો મિત્રો, ખેડૂત અને નિષ્ણાતોની માંગ છે કે મોંઘવારી અને ખેતીમાં વધતા ખર્ચને જોતા યોજનાની રકમ વધારવી જોઈએ. મિત્રો, હાલમાં સરકાર આ યોજના હેઠળ વાર્ષિક રકમ છ હજાર રૂપિયાથી વધારીને બાર હજાર રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. મિત્રો, નાણામંત્રીએ કહ્યું કે આ યોજનાને વધુ ખેડૂતો સુધી પહોંચાડવી એક પડકાર છે, પરંતુ હજી સુધી રકમ વધારવા અંગે કોઈ સ્પષ્ટ ખાતરી આપવામાં આવી નથી. મિત્રો, હવે જોઈએ કે તમે તમારું સ્ટેટસ કઈ રીતે ચેક કરી શકો. તો મિત્રો, પી એમ કિસાન યોજનાનું સ્ટેટસ ચેક કરવા માટે સૌપ્રથમ તમારે યોજનાની સત્તાવાર website P M Kisan dot G O dot in પર જવું પડશે. મિત્રો, હોમ પેજ પર નો your status વિકલ્પ પર ક્લિક કરો. આ પછી એક નવી વિન્ડો ખુલશે. અહીં તમારે તમારો પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો રહેશે. આ પછી તમારે ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તમે ઓટીપી દાખલ કરો કે તરત જ તમારું સ્ટેટસ તમને દેખાશે. અને મિત્રો, આવી જ રીતે જો પી એમ કિસાન યોજનાને લગતી કોઈ પણ માહિતી જાણવા માંગતા હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. અને મિત્રો, હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો, આવી જ પી એમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી જાણવા માટે આપણી ચેનલ પર બન્યા રહેજો. હવે મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. જય જવાન, જય કિસાન. આભાર ખેડૂત મિત્રો.